દાહોદમાં નાના અને મધ્યમ વર્ગના આદિવાસીઓને રોજગાર અને રોકાણ કરી તેમની પાસેથી કરોડો રૂપિયા કમાવાનું એક ષડયંત્ર સામે આવ્યું છે, જેમાં મહારાષ્ટ્ર પુણેના સાત છ જેટલા અલગ અલગ ભેજાબાજોએ દાહોદના એક એજન્ટને સાથે મળી એક કંપની દાહોદમાં ખોલી હતી. તે કંપનીના આધારે ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસીઓને રોજગાર અને રોકાણ કરાવવાની લાલચ આપી તેમને સોળ ટકા વ્યાજ આપવાની પ્રલોભનો આપી તેમની પાસેથી ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લીધી હતી. હવે આ મામલે પોલીસે ફરિયાદ નોંધ્યા બાદ કંપનીની મહિલા ડિરેક્ટરની ધરપકડ કરી છે અને આ સમગ્ર મામલે અત્યાર સુધીમાં કુલ સાત પૈકી લોકોની ધરપકડ પોલીસે કરી લીધી છે અને હવે આ મહિલાને કોર્ટમાં રજૂ કરી તેને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. દાહોદના કોર્ટ રોડ વિસ્તારમાં ઇન્ડિયા ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ આ પુણેના ભેજાબાજોએ આ કંપની દાહોદના કોર્ટ રોડ પર ખોલી હતી અને જેમાં રોકાણ કરાવવાની લાલચ આપી, રોજગાર આપવાની લાલચ આપી એક બે નહીં પરંતુ ઓગણત્રીસ લાખ રૂપિયા એકસો બે ખાતેદારો પાસેથી નખાવી દીધા હતા. અને ત્યારબાદ જ્યારે પાકતી મુદત આવી ત્યારે આ તમામ ડિરેક્ટરો ફરાર થઈ ગયા હતા અને આ કંપનીને તાળા વાગી ગયા હતા. જે બાદ એક દાહોદના એકસો બે જેટલા ખાતેદારોના ઓગણત્રીસ લાખ ઉપરાંતની મૂડી હતી તે ફસાઈ જવા પામી હતી. હવે ચૌદ વર્ષ બાદ ગયા વર્ષે એટલે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં આ મામલે કંપનીના ડિરેક્ટરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં તસવીરમાં આપ જોઈ લો, આ મહિલા તમને જે તસવીરમાં દેખાઈ રહી છે જેનું નામ છે લીના મહેશ માતેવર, આ પૂનાની રહેવાસી છે અને આ કંપનીની ડાયરેક્ટર પણ છે. આ કંપનીનો મૂળ માલિક આનો પતિ છે જેનું નામ છે મહેશ માતેવર. આ લીના તેની બીજી પત્ની છે. આ લોકોએ મહારાષ્ટ્રના છ અને દાહોદનો એક સંજય ચોપડા કરીને એજન્ટ બનાવ્યા, સાત લોકો સાથે મળી દાહોદમાં એક સમૃદ્ધ ઇન્ડિયા ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ નામક એક કંપની કોર્ટ રોડ પર ખોલી હતી, જેની જેનામાં રોકાણ કરાવવાની લાલચ આપી હતી. આમની એમો એ પ્રકારની હતી કે આ લોકો જ્યારે પણ આવી કોઈ કંપની ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અથવા પછાત વિસ્તારમાં ખોલતા હતા તો તેમાં મોટા મોટા હોટલો અથવા તો પાર્ટી પ્લોટ રોકીને તેમાં મોટા સેમિનાર કરતા હતા અને તેમાં તેમની કંપનીની કામગીરી બતાવતા હતા. અને તેમને દાહોદમાં પણ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવી હતી અને તેમને દાહોદમાં લોકો રોકાણકારોને તેમની સેમિનારમાં બોલાવ્યા હતા, મીડિયા પાસે તેનું કવરેજ પણ કરાવ્યું હતું અને ત્યારબાદ પોતાની કંપનીની ચારસો જેટલી બ્રાન્ચ ઇન્ડિયામાં હોવાનો બતાવી દાહોદમાં રોકાણ કરાવવાનો લોકોને ભરોસો આપ્યો હતો. હવે જે નાના અને મધ્યમ વર્ગના ગરીબ આદિવાસીઓ હતા, જેમણે બચત મહેનત મજૂરી કરીને ભેગી કરી કરી હતી, તેમણે બે પૈસા કમાવાની લાલચ આ કંપનીમાં રોકાણ કર્યું હતું અને એકસો બે જેટલા ખાતેદારોએ આ કંપનીમાં રોકાણ કર્યું હતું, પરંતુ આ કંપનીના ડિરેક્ટરો જ્યારે પાકતી મુદત આવી ત્યારે ભાગી ગયા હતા અને આખરે આ આદિવાસીઓને રડવાનો વારો આવ્યો હતો. પરંતુ કહેવાય છે ને કે ઇન્સાફ હોતા હે, ભલે દેર આએ દુરુસ્ત આએ. આખરે ગયા વર્ષે પોલીસ ફરિયાદ થઈ અને હવે એક પછી એક આમાં ધરપકડોનો દોર શરૂ થયો છે. આ તસવીરોમાં અમે તમને બતાવી રહ્યા છીએ, આ લીના માતેવર છે, જે મુખ્ય ભેજાબાજની પત્ની છે. તેને હવે પોલીસે સુરત જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે. સુરતમાં પણ આ પ્રકારના ફ્રોડમાં મહિલા જેલમાં હતી, પોલીસે તેની ધરપકડ કરી છે. આ અગાઉ દાહોદના જે એજન્ટ હતા તેની પણ પોલીસે ધરપકડ કરી હતી. સાથે જ પૂનાનો અન્ય એક જે ભેજાબાજ હતો તેની પણ પોલીસે ધરપકડ કરી હતી. એટલે આમ આમ કહી શકાય કે આ સમગ્ર કૌભાંડમાં અત્યાર સુધીમાં સાત પૈકી ત્રણ લોકોની ધરપકડ થઈ ચૂકી છે. હવે આ લીના માતેવરને પોલીસે રિમાન્ડ મેળવી હવે આ અન્ય જે ભેજાબાજો છે ક્યાં છુપાયેલા છે, આ દાહોદમાં જે લોકો પાસેથી પૈસા ઉઘરાવ્યા હતા એ કઈ જગ્યાએ નાખ્યા હતા તે બાબતે તલસ્પર્શી તપાસ હાથ ધરશે. હવે દાહોદ લાઈવના માધ્યમથી આપને એક વસ્તુ જણાવી રહ્યા છે કે આવા કોઈ પણ પ્રકારની બહારની કંપનીની તમને લાલચ આપે છે, ઊંચા વ્યાજ આપવાની લાલચ આપે છે, તો સમજી લેજો કે તમારી સાથે ફ્રોડ થવાની તૈયારી છે. કારણ કે કોઈ પણ કંપની એક આરબીઆઈના ગાઈડલાઈન મુજબ જ તમને આપી શકે છે અથવા તમને નફો આપી શકે છે. તેના કરતાં વધારે જો તમને વ્યાજ તમને વળતર આપવાની વાત કરે તો સમજી લેજો ફ્રોડ છે. ડિજિટલ જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એક ક્લિકમાં તમને તમામ જાણકારી મળે છે. એટલે ઇન્ટરનેટની સુવિધાનો યોગ્ય ઉપયોગ કરો અને આવા પ્રકારની કંપનીમાં રોકાણ કરતા પહેલાં તેની સત્યતા ચકાસો, તેની તેના પોર્ટફોલિયોને ચકાસો અને ત્યારબાદ રોકાણ કરો. પરંતુ અમારી તો આ જ સલાહ છે કે આવા પ્રકારની કંપનીઓથી બચો, જેથી કરીને તમારી મહેનત મજૂરીની મૂડી તમારી જતા બચી શકે તેમ છે.